જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સતરામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથ, સ્વાગત કરું છું આપનો આપણે gkts bhabhar નેવ ચેનલ પર. મિત્રો મારા ભાઈઓ, આજે છે રવિવાર અને રવિવારના દિવસે હું બનાવું છું તમારા કોમેન્ટ પર વિડીયો, એટલે કે સન્ડે કોમેન્ટ બોક્સ વિડીયો, એટલે કે તમારા જે જે પણ કોમેન્ટ મારા ચેનલ પર આવેલા હોય છે તેને લઈ અને તેના પર કોમેન્ટ બોક્સ વિડીયો બનાવું છું. આમાં તમારા નામ પણ આવશે, સાથે સાથે લગભગ તમારા ફોટો પણ આવી જશે. તો બન્યા રહો વિડીયો પર. જો તમે અમારા કોઈ વિડીયો પર અને અમારી ચેનલ પર કોમેન્ટ કર્યા હશે તો ક્યાંક ને ક્યાંક તમારું પણ નામ આવી જશે અને તમારો કોમેન્ટ પણ આવી જશે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. તો ચાલો આજના કોમેન્ટ બોક્સ વાંચવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ વાંચીએ જયસુખ ઠાકોર સર ના વરસડાવાળા. જયસુખ ઠાકોર વરસડાવાળા તે લખે છે, જય હો જય હો thakor sena, જય સદારામ બાપુની. તો ધન્યવાદ જયસુખજી આપનો, આપના કોમેન્ટ આગળ પણ જોવા મળે તો બહુ આનંદ થશે. કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ જયસુખજી. એની આગળનો કોમેન્ટ આવે છે સુબાજી ઠાકોરનો. આપણે સુબાજી એટલે કે પુરાના સબસ્ક્રાઇબ છે, મારા જૂના સબસ્ક્રાઇબ છે સુબાજી ઠાકોર. તે લખે છે, અલ્પેશ અલ્પેશ કી સાથ જય ઠાકોર સમાજ, જય સદારામ બાપાની. તો જય માતાજી સુબાજી ઠાકોર, ધન્યવાદ, ખૂબ ખૂબ આનંદ થાય છે તમારા કોમેન્ટ જોઈ. આગળ પણ તમારા જો કોમેન્ટ જોવા મળે તો બહુ આનંદ થઈ જશે સુબાજી ઠાકોર, ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. એની આગળનો કોમેન્ટ આવે છે જીકેટીએસ કડી તરફથી, તે કહે છે મારું પ્રમોશન કરી આપો યાર. તો પ્રમોશન શું હોય એ તો મને નથી ખબર, પણ હું એક એ મને લાગે છે ચેનલનું કહેતા હશે લગભગ. પણ સાહેબ ચેનલનું પ્રમોશન તો હું બધું કરી જ આપીશ અને બધા લોકોનું પ્રમોશન કરી આપીશ. જેટલા પણ મારા ભાઈઓની જો ચેનલો હશે તે બધા લોકોની હું પ્રમોશન કરી આપીશ. અને જો તમે કહેશો તો હું ગમે તે કરવા તૈયાર છું તમારી ચેનલો વિશે. તમારી બધી ચેનલોના લિંક મારી ડિસ્ક્રિપ્શનમાં નાખવા પણ તૈયાર છું, મારી વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં નાખીશ. જેટલા મારા ભાઈઓની ચેનલો હશે તે બધા ચેનલોને હું સપોર્ટ કરવા તૈયાર છું. અટકાતા નહીં, તમારે જે પણ કામ હોય મને ખાલી ફક્ત મેલ કરી દેવાનો. હું મારી વિડીયોની નીચે મારા તમામ ભાઈઓની કોઈ પણ મારા ભાઈની ચેનલ હશે તે તેને હું પ્રમોશન કરીશ, તેને હું પ્રમોટ કરીશ અને મારી વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખીશ. અટકાયા વગર મને ફક્ત મેલ કરી દેવાનો તમારે, કારણ કે આ હું છું તમારો ભાઈ અને એકબીજાને કામ આવવું એ જ મારા ભાઈ આપણી સમાજની જે એકતા છે. અને જો એકબીજાને કામ જ ના આવીએ અને ફક્ત વાતો કર્યા રાખીએ તો એ બહુ નકામી વાત છે. તો તમે કહેશો તો હું તમારી બધી ચેનલોના લિંક મારી ડિસ્ક્રિપ્શન નાખીશ, તમારો સપોર્ટ કરીશ. એની આગળનો કોમેન્ટ આવે છે હરેશ ઠાકોરનો, તે કહે છે જય અલ્પેશ ઠાકોર, જય માતાજી. જય માતાજી હરેશજી ઠાકોર, ધન્યવાદ કોમેન્ટ કરવા બદલ. આગળ પણ તમારા કોમેન્ટ જોવા મળે તો બહુ આનંદ થશે. એની આગળનો કોમેન્ટ આવે છે રાઠોડ પરેશ તરફથી, તે કહે છે બહુ સારું કામ કર્યું કોંગ્રેસ છોડીને અને હું અલ્પેશ ઠાકોર સાથે છું, ભલે રાજકારણમાં રાજકારણમાં પણ ઠાકોર સમાજનો હાવજ છે. વાહ, સાચી વાત છે, alpesh thakor તો સાવજ જ છે. અને રાઠોડ પરેશજી, તમારો ધન્યવાદ કોમેન્ટ કરવા બદલ. એની આગળનો કોમેન્ટ આવે છે મુકેશ ઠાકોરનો, તે કહે છે ઠાકોર સમાજ એક થઈને રહેવું જોઈએ અને કોઈ પણ પાર્ટીમાં ન રહેવું જોઈએ. તો આ હા, શું વાત કરી છે તમે મુકેશજી, ધન્યવાદ ખૂબ ખૂબ કોમેન્ટ કરવા બદલ, આભાર તમારો. બહુ સરસ કોમેન્ટ લાગ્યો તમારો. આવી વિચાર સાથે જો ચાલ્યા કરે તો આપણી સમાજને બહુ ફાયદો થશે. તો ચાલો મુકેશજી, આગળ પણ તમારા કોમેન્ટ જોવા મળે તો બહુ આનંદ થશે. તેની આગળનો કોમેન્ટ આવે છે આપણા સરજી ઠાકોરનો, તે લખે છે, ના ઠાકોર સરજીનો, તે લખે છે જય ઠાકોર સમાજ, જય સદારામ બાબાને. તો જય માતાજી સર ઠાકોર સરજી, તમારો ધન્યવાદ કોમેન્ટ કરવા બદલ. આગળ પણ તમારા કોમેન્ટ જોવા મળે તો બહુ આનંદ થાય છે. ધન્યવાદ સરજી ઠાકોર તમારો. એની આગળનો કોમેન્ટ આવે છે ટીનેશ ઠાકોરનો, આપણા તે પણ જૂના સબસ્ક્રાઈબર છે, તેમનો પણ લગભગ હરેક વિડીયોમાં કોમેન્ટ આવી જાય છે અને બહુ સારા કોમેન્ટો છે. તે લખે છે જ્ઞાનીબેન ઠાકોરની વાત સાચી છે, મને સો ટકા ખરેખર સાચી લાગી વાત. તો ધન્યવાદ ટીનેશ ટીનેશજી ઠાકોર, તમારો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આનંદ થયા તમારા કોમેન્ટ જોઈને. જો આગળ પણ તમારા કોમેન્ટ જોવા મળે તો બહુ મજા આવી જાય. એની આગળનો કોમેન્ટ આવે છે દીપ દિલીપજી ઠાકોરનો, તે લખે છે ખોટી વાત છે, લગભગ આ ખોટી વાત છે. કયા વિડીયો પર આવ્યો છે કોમેન્ટ? હા, જ્ઞાનીબેન ઠાકોરના વિડીયો પર આવ્યો છે. તો સાહેબ, વાત લગભગ કોઈ દી ખોટી અમારી ચેનલ પર નથી આવતી, પણ તે છતાંય જો કોઈ વાક્ય અંદર ખોટો આવી ગયો હોય તો માફ કરજો, અમને માફ કરજો. દિલીપજી ઠાકોર, માફ કરજો જો કોઈ વાક્ય ખરાબ આવી ગયું હોય તો. એની આગળનો કોમેન્ટ આવે છે વીરજીભાઈ, તે લખે છે જ્ઞાનીબેન વાત સાચી છે. ધન્યવાદ વીરજીભાઈ ઠાકોર તમારો. એની આગળનો કોમેન્ટ આવે છે ભરતભાઈ ઠાકોર, ભરતભાઈ ઠાકોર લખે છે હાય. તેમના લગભગ હરેક વિડીયોની અંદર કોમેન્ટ આવે છે, પણ લખેલા ફક્ત હાય જ હોય છે. તો મને એ પણ બહુ ગમે છે અને હું તેમના પણ રિપ્લાય બહુ સારી રીતે આપી દઉં છું, તે તો બધા લોકો જાણતા જ હશે. તો ભરત ઠાકોરજી, તમારો ધન્યવાદ ખૂબ ખૂબ. આગળ પણ હાય લખતા રહો તો બહુ આનંદ થશે. ઓફિસ સંદીપ ઠાકોર લખે છે all only for Thakor, only for Thakor. તો ધન્યવાદ સંદીપ ઠાકોર તો કોમેન્ટ કરવા બદલ. એની આગળનો કોમેન્ટ આવે છે આપણા ગણપત ઠાકોરનો, તે લખે છે જય હો જીકેટીએસ. તો ગણપતજી, તમારો ધન્યવાદ કોમેન્ટ કરવા બદલ. આગળ પણ તમારા કોમેન્ટ જોવા મળે તો બહુ આનંદ થશે. એની આગળનો કોમેન્ટ આવે છે આપણા દશરથજી બી ભાખડિયા વાળા. વાહ, ધન્યવાદ કોમેન્ટ કરવા બદલ દશરથજી. તે લખે છે alpesh thakor સાચો છે. તો સાચી વાત છે તમારી દશરથજી, alpesh thakor સાચા છે અને સાથ આપવો જોઈએ આપણે અલ્પેશ ઠાકોરને. ધન્યવાદ કોમેન્ટ કરવા બદલ દશરથજી બી ભાખડિયા વાળા, તમારો ધન્યવાદ. એની આગળનો કોમેન્ટ આવે છે નવગણના ઠાકોર નવઘણજી તરફથી, તે કહે છે સુપર. તો જય માતાજી નવઘણજી ઠાકોર, તમારો ધન્યવાદ કોમેન્ટ કરવા બદલ. આગળ પણ તમારા કોમેન્ટની રાહ જોઈશ. એની આગળનો કોમેન્ટ આવે છે આપણા અરવિંદ ઠાકોરનો, તે લખે છે ઠાકોર સમાજ લોકો માટે સારા alpesh thakor. તો સાચી વાત છે, alpesh thakor ઠાકોર સમાજ માટે જ સારા છે. અને ધન્યવાદ કોમેન્ટ કરવા બદલ અરવિંદજી ઠાકોર, ધન્યવાદ, ખૂબ ખૂબ આનંદ થાય છે તમારા કોમેન્ટ જોઈને. તેની આગળનો કોમેન્ટ આવે છે ધ્રુવા અને ના વિક્રમ વિક્રમ ઠાકોરનો, તે લખે છે, સાહેબ સાહેબની વાત સાચી છે, આપણો સમાજ એટલો મોટો છે કે કોઈ પણ પાર્ટીમાં જોડાવાની જરૂર નથી અને સાહેબ અપક્ષ લડવા વાત સાચી છે, લડ્યા, રાજીનામું આપ્યું, સારો કામ કર્યો, એ સાહેબ બદનામ થતા હતા, વાત સાચી છે. વિક્રમજી ઠાકોર, બધું તમારું સમજી રહ્યો છો, ધન્યવાદ કોમેન્ટ કરવા બદલ. આગળ પણ જો તમારા કોમેન્ટ જોવા મળે મજા આવી જાય. વિક્રમજી ઠાકોર, ધન્યવાદ તમારો. જયસુંગજી ઠાકોર, તેમના લગભગ કોમેન્ટ વાંચ્યા છે. જયસુંગજી ઠાકોર લખે, જય હો thakor sena, વરસડાવાળા જયસુંગજી ઠાકોર લખે છે. ખોડાજી ઠાકોરનો કોમેન્ટ આવે છે, જય thakor ખોડાજી તરફથી કોમેન્ટ આવે છે, તે લખે જય thakor, જય બીજેપી, જય મોદી. વાહ, શું કોમેન્ટ કર્યો છે, જય thakor અને જય બીજેપી અને જય મોદી. તો ધન્યવાદ, જે પણ કર્યું તે બહુ સારું કર્યું છે. બીજેપીને લગભગ ચાહતા લાગો છો તમે અને મોદી પણ, મોદી સરને પણ ચાહતા લાગો છો. ધન્યવાદ કોમેન્ટ કરવા બદલ ખોડાજી ઠાકોર, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, આ હતા બે ચાર કોમેન્ટો જે આપની સાથે પેશ કર્યા. જો મારાથી કંઈ કોઈના કોમેન્ટ રહી ગયા હોય તો મને માફ કરજો અને કર્યા રહો કોમેન્ટ. આગળના રવિવારે તમારા પણ કોમેન્ટ આવી જ રીતે આવી જશે. તો ચાલો મારા ભાઈઓ, મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજીને. હા, કોઈના કોમેન્ટ રહી ગયા હોય તો ખરાબ ના લગાવતા, આગળ તમારા આગળના રવિવારે તમારા પણ કોમેન્ટ અંદર આવી જશે વિડીયોની અંદર. તો ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજીને, બોલો જય સદરમ બાપાની.